નેશનલ હાઈવે અડતાલીસ પર આજે સવારે સર્જાયેલા ટ્રાફિક જામના કારણે વાહન ચાલકો માટે દિવસ ભારે હાલાકીજનક રહ્યો. હાઈવે પર અંદાજે પાંચ કિલોમીટર સુધી લાંબો traffic jam નોંધાયો છે, જે કાર, બસ, ટ્રક અને લારીઓ સહિત તમામ પ્રકારના વાહનો માટે અવરોધરૂપ બની ગયો છે. સ્થાનિક લોકો અને મુસાફરો જણાવે છે કે હાઈવે પર ટ્રાફિક ખૂબ ધીમું છે અને આગળ વધવા માટે વાહન ચાલકો સતત સંઘર્ષ કરી રહ્યા છે. જામનું મુખ્ય કારણ રોડની ખરાબ સ્થિતિ અને ચાલી રહેલા મરામત કામો હોવાનું જાણવા મળ્યું છે. માર્ગ પર કંઈક જગ્યાઓ પર ઊંડા ખાડા અને પોટહોલ સર્જાયા છે, જેના કારણે વાહનો અટકી રહ્યા છે. હળવાશ માટે ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળ પર હાજર છે અને વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગ દ્વારા આગળ વધવાની સલાહ આપી રહી છે. લોકલ રહેવાસી અને ટ્રાવેલ્સનું કહેવું છે કે હાઈવે પર નિયમિત ટ્રાફિક સમસ્યા છે અને માર્ગના યોગ્ય મરામત ન હોવાને કારણે રોજિંદી મુસાફરી ખૂબ મુશ્કેલ બની છે.